નમસ્કાર મિત્રો, હું છું ગૌરાંગ પટેલ. ઘણા દિવસ પહેલાં એક પોસ્ટ મૂકી હતી કે ફેસબુકથી કઈ રીતે પૈસા કમાવી શકાય, કોણે કોણે શીખવું છે, કમેન્ટમાં યસ લખશો, એવું મેં એક પોસ્ટ મૂકી હતી. ઘણા મિત્રો એનો સહકાર આપ્યો અને જાણવું હતું કે કઈ રીતે ફેસબુકથી પૈસા કમાવી શકાય. આમ તો બધાને ફેક જ લાગતું હોય, પણ એવું આજના જમાનામાં એવું નથી. આપણે ઘણીવાર એમાં ટાઈમ કાઢતા હોય સોશિયલ મીડિયા પર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર, પણ એના દ્વારા પણ એક પાર્ટ ટાઈમ ઇન્કમ કરી શકાય ઘર બેઠા હોય તો. તો આજે તમને હું કઈ રીતે ફેસબુકની અંદર પૈસા કમાવે એ હું તમને બતાવીશ. તો સ્ક્રીન પર તમે જોઈ શકો છો, અમારું આઈડી છે, બરાબર, મારું જે પોતાનું. એમ તો મારા ઘણા આઈડી છે, પેજ ઘણા છે, બરાબર. તો હું એના પર તમને લઈ જાઉં. સૌપ્રથમ તમારે અહીંયા ટેપ કરવાનું છે. તમે આઇકોન પર ક્લિક કરશો ને એટલે તમારી પ્રોફાઇલ ખુલશે. પ્રોફાઇલ ખુલશે, બરાબર. એની અંદર તમે જ્યાં તમારું નામ લખેલું હશે અહીંયા એની અંદર તમે જોજો, બરાબર. આ જેવું ખુલે એટલે તમારી મેન પ્રોફાઇલ, એની બાયોડેટાથી માંડીને તમે જે પણ ફિલઅપ કર્યું હોય એ કરવું પડશે. આ પહેલું સ્ટેપ છે મિત્રો તમારા માટે, બરાબર. એટલે ખાસ ધ્યાનથી જોજો. આની અંદર તમને એક થ્રી ડોટ જોવા મળે છે, બરાબર. એ થ્રી ડોટ પર તો આપણે ક્લિક કરવાનું છે. પહેલાંમાં પહેલું પગથિયું થ્રી ડોટ પર. અહીંયા તમને એક ઓપ્શન આપેલું છે, બરાબર. મારી અંદર એવું છે કે ટર્ન ઓફ પ્રોફેશનલ મોડ, તમારી અંદર ઓન હશે, બરાબર. મારું ઓલવેઝ ઓન જ છે, બરાબર. તમારું ઓફ હશે, આ સોરી, હા, ઓફ હશે તેને ઓન કરવાનું છે. મારું તો ઓન છે એટલે એની અંદર ઓફ બતાવે છે, બરાબર. તો એને તમે ક્લિક કરશો, બરાબર, એટલે આવું એક મેસેજ આવશે. મારું ઓફ કરવાનું આવશે, તમારું ઓન કરવાનું આવશે, બરાબર. તો એ તમારે પહેલાંમાં પહેલું ઓન કરવાનું. એટલે ટૂંક સમયમાં બે દિવસ, ત્રણ દિવસ, ઘણાને વાર લાગે, ઘણાને તાત્કાલિક પણ થઈ જાય. કેમ કે આ ફેસબુક પ્રોગ્રામ એક એવો છે કે હવે એને એઆઈ બધું કંટ્રોલ કરે છે, બરાબર. હવે આ તમે પ્રોફેશનલ મોડ ઓન કરી દીધું. પછી બીજું તમારે કયું કરવાનું, તમારી જે પ્રોફાઇલ છે, બરાબર, તમારી એડિટ પ્રોફાઇલ તમે જોશો ને તો ઉપર એક એડિટ પ્રોફાઇલ એવું આપેલું હશે, બરાબર. તો અહીંયા તમે ક્લિક કરો, બરાબર. એટલે તમારો આ એક સરસ મજાનો તમારો જેને લગતો તમે વીડિયો બનાવવા માંગતા હોય, કેમ કે દરેક વ્યક્તિનો કોઈને કોઈ એક પ્રોફેશનલ ઇન્ટરેસ્ટ હોય છે, બરાબર. મારું કેવું છે, હું ગવર્મેન્ટ સર્વિસમાં છું, ટીચર છું ને વિડીયોનો ઘણો શોખ છે, આ તે ઘણા વિચારો લખું છું, ઘણાના ગમે છે તેને હું વીડિયો બનાવું છું. તે રીતે ઘણા વીડિયો બનાવું છું અને જેમ બને એમ યુવાનોને નોકરી મળે એવા પ્રયત્નો હું કરતો રહું છું. એટલે જાત જાતની વિવિધ પોસ્ટ પણ મૂકતો હોઉં છું, બરાબર? એટલે આવી એક્ટિવિટી ફેસબુકને ગમી અને એમણે મને એક કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું ટૂલ્સ પ્રોવાઈડ કર્યું, બરાબર? તો એના માટે તમારે કંઈ કરવાનું, જે પ્રોફેશનલ મોડ તમે ઓન કર્યું પછી તમારે એક સારો એવો ફોટો તમે જે તમને લોકો ઓળખી શકે, બરાબર, એવું તમે રાખી શકો. તમારે બાયોમાં તમે જે પણ કરવા માંગતા હશો આ ફેસબુક પેજથી એ તમે લખી શકો બાયોની અંદર. પછી ખાસ આટલે આવે છે પ્રોફાઇલ. હવે પ્રોફાઇલની અંદર મારું તમે જોઈ શકો તો ડિજિટલ ક્રિએટર, તો આપણે ઓન સ્ક્રીન કામ કરવાના છે એટલે આપણે ડિજિટલ ક્રિએટર કહેવાય છે, બરાબર? તો તમે એને એડિટની અંદર જઈને તમે અહીંથી ચેન્જ કરી શકો છો, બરાબર? અને તમારી જે પણ માહિતી છે એ તમે સેવ કરી શકો છો. આ તમે મારી સ્ક્રીન જોઈ શકો છો, બરાબર? તો આ રીતે તમે તમારું પહેલાંમાં પહેલું જે સાદું છે પ્રોફાઇલ જે ફેસબુકની એને અપડેટ કરી શકો છો. હવે આપણે બીજા સ્ટેપ પર આવીએ, બરાબર? આ થયું મારું પ્રોફેશનલ. જો જ્યારે તમારું પ્રોફેશનલ મોડ ઓન થઈ જશે ત્યારે તમને તમારા પ્રોફાઇલની અંદર, બરાબર, પ્રોફાઇલની અંદર તમને એક આવું ડેસ્કબોર્ડ આપવામાં આવશે. ખાસ મિત્રો યાદ રાખજો, આવું એક ડેસ્કબોર્ડ આપવામાં આવશે. હું આશા રાખું કે જેમ બને તમને સાદી અને સરળ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરીશ, શુદ્ધ ગુજરાતીની અંદર, બરાબર? તો આવું તમને આપવામાં આવશે. એની અંદર તમે ક્લિક કરો તો ક્લિક કરશો ને એટલે તમને રોજ અલગ અલગ ટાસ્ક પૂરા કરવાના આપે છે. જો આ ડેલી ચેન્જ ચેલેન્જ હોય છે, હું એની અંદર આ ડેલી ચેલેન્જ તમારે કમ્પ્લીટ કરવાના હોય છે, બરાબર? એમ તો મેં ક્લિક કરી દી, એ બધા કમ્પ્લીટ કરી દીધા છે અને એ મારા પૂરા પણ થઈ ગયા, રિફ્રેશ માર્યું છે એટલે અત્યારે થોડોક દિવસથી આ બે અઠવાડિયાથી પ્રોબ્લેમ આવે છે, બરાબર? તો જો તમે એની અંદર જશો વીકલી ચેલેન્જ, બરાબર, આ વીકલી ચેલેન્જ છે, એની અંદર તમે જેવા જશો એટલે તમને આવા ટાસ્ક પૂરા કરવાના આપે છે, બરાબર? અહીંથી તમે બદલી પણ શકો છો. હવે પહેલાં પહેલું તમારે નીચેનું આવશે, નીચેનું જે લાસ્ટ છે ને, બરાબર, આ લાસ્ટ એ આવશે કે I want to get quick start on Facebook. તમે સ્ટાર્ટઅપ કેવી રીતના કરી શકો, એટલે નાના નાના તમને સ્ટાર્ટ આપે, બરાબર? એની અંદર પોસ્ટ કરવાની હોય છે, કંઈ સ્ટોરી મૂકવાની હોય, કોમેન્ટના રિપ્લે કરવાના એવા હશે. બીજું આવશે તમારું આ કે I want to reach more people, કે તમારી પોસ્ટ વધારેમાં વધારે ઘણા લોકો સુધી પહોંચે એવી તમને ટાસ્ક આપવામાં આવશે. અને છેલ્લું લાસ્ટ આપશે I want to maximize my earning, જેમ બને વધારેમાં વધારે મારા કમાણી કરી શકું, અર્નિંગ કરી શકું એવા તમને આપશે, બરાબર? આપણે એક પર ક્લિક કરીએ એ જોઈએ, બરાબર?
જો આ રિફ્રેશ થયું, આ રીતના ટાસ્ક આવે છે, બરાબર. આ મારા ટાસ્ક ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે, પણ મેં રિફ્રેશ માર્યું છે એટલે પાછા આવી ગયા છે. તો પહેલાં પહેલું કયું ટાસ્ક છે, આ રીતના ટાસ્ક આવે છે, બરાબર. કે કોઈ પણ નવા જે ગ્રુપ હોય એની અંદર સાત પોસ્ટ કરો તમે, પંદર પબ્લિક પોસ્ટ કરો, બે રીલ્સ બનાવો, બરાબર, ચુમ્માલીસ કોમેન્ટના રિપ્લે આપો અને આ પાંચસો, બરાબર, એ તમારો જે પણ લોકો રિએક્શન આપે છે એનું છે, એ તો તરત કમ્પ્લીટ થઈ જાય છે, બરાબર. તો આ રીતના ટાસ્ક હોય છે. એના સિવાયના પણ ઘણા બધા ટાસ્કો સાઇટ પર આવે છે અચીવમેન્ટમાં અંદર, એ તમે જોઈ શકો છો લેવલ વનથી લઈને, બરાબર. એની અંદર લેવલ વન છે, ટુ છે, બરાબર. કોઈ રીલ્સ હોય એ તમારા એક કે એક હજાર વ્યૂઝ લોકોએ જોયા હોય એવું પણ આવે છે. એટલે એવા ઘણા બધા ટાસ્ક હોય છે. જેમ જેમ તમે કમ્પ્લીટ કરતા જશો તો તમને ખબર પડતી જશે. તો આ મિત્રો પહેલું પગથિયું છે. હવે ઘણા પૂછે છે કે સર તમારી અર્નિંગ કેટલી થઈ ના છે. જો મને ટૂલ્સ મળ્યું છે ને લગભગ ચોક્કસ તો નહીં કહી શકું, પણ પંદરથી સોળ દિવસ થયા છે. તો તમે આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે નવ પોઈન્ટ અડસઠ આ ડોલરમાં છે, બરાબર, રૂપિયામાં નથી, ડોલરમાં. એ ડોલરનો ભાવ વધઘટ થયા કરે, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી એવો થાય છે, બરાબર. એટલે કમસે કમ આપણો નાનું સ્ટાર્ટઅપ હોય, આ મારું હજુ તો શરૂઆત થઈ છે, બરાબર. જેમ જેમ તમને લોકો જોતા જશે, પોપ્યુલર થતા જશે, તમારી પોસ્ટ લોકોને ગમશે, લોકો જાતે ઓટોમેટિક શેર કરશે, બરાબર. અને તમારા આ રીતે એ બનશે, બરાબર. અમારા વ્યૂઝ તમે જોઈ શકો અત્યારે ડાઉન છે, અત્યારે હાલ ઘણા દિવસોથી ટાઈમ નથી મળી રહ્યો, એટલે તો તમને બતાવું છું. આ તમારા વ્યૂઝ જુઓ, અત્યારે માઇનસ છત્રીસ લાખ જેટલું તો ઓછું માઇનસ થઈ ગયું છે મારું, કેમ કે ટાઈમ નથી મળી રહ્યો તમને હાલ, બરાબર. તો આ રીતે તમારા વ્યૂઝ જોઈ શકો, પાંત્રીસ લાખ લોકો હાલે જોઈ છે મારી પ્રોફાઇલ. તો આ રીતે તમારે જેમ બને એમ સારા કોન્ટેન્ટ અપલોડ કરો, જેમ બને એમ ઓરિજિનલ અપલોડ કરો, બરાબર. અને કઈ રીતે કઈ રીતે કોન્ટેન્ટ બનાવવા, ક્રિએટ કરવા, એનો પણ હું વિડીયો નેક્સ્ટ બનાવીશ, બરાબર. આ બધા કોન્ટેન્ટો છે. હવે ઘણાએ મારે ખાસ જાણવું છે કે સર તમારી અર્નિંગ બતાવો, બરાબર. તો આ મોનેટાઈઝ ટૂલની અંદર તમે આવશો એટલે તમને ટૂલ્સ મળશે. પહેલાં કેવું કે add on reels, reels bonus ના આવા મળતા, હવે ફેસબુકે એ બધા કાઢી નાખ્યા છે, બરાબર. હવે ફક્ત એક જ ટૂલ્સ આપી દીધું, કોન્ટેન્ટ મોનેટાઇઝેશન, એની અંદર બધું આવી જાય, બરાબર. તમે ક્લિક જોઈ શકો છો અમારી આઈડીની અંદર, બરાબર. એમ તો ઘણા આઈડી પોતાની બતાવતા નથી, પણ આપણે કંઈ છુપાવવા જેવું છે નહીં. કદાચ તમારામાંથી ઘણા મિત્રો શીખીને પ્રયત્ન કરશે, બરાબર, તો તમારે કામ આવશે, બરાબર. તો આ રીતે જે રીલ્સ પર ને એ બધા ઘણા સ્ટોરી લાઈક ના મળ્યા છે, બરાબર? ડોલરો એ નાના નાના બને છે, zero point zero two, zero point zero one, એ બધા ભેગા થઈને પછી આ મોટો આંકડો પકડે છે. આ તમારું સ્ટાર્ટઅપ છે, બરાબર? બે ત્રણ વાર મને મળ્યું છે, પણ ઘણી મારી પ્રોબ્લેમને ભૂલના કારણે બે ત્રણ વાર ડીમોનિટાઈઝ થઈ છે, ઘણા પેમેન્ટ અટક્યા છે, એટલે બહુ બધા ઘણા પ્રોબ્લેમ્સ છે અને આ પ્રોબ્લેમથી જ હું શીખ્યો છું, બરાબર? તો ઘણા મિત્રો જે ખાસ જોઈ રહ્યા હતા કે સર તમારી અર્નિંગ બતાવો, એ હું બતાવવા માંગીશ. તો કઈ રીતે ડોલર બને છે, બરાબર, કઈ કઈ પોસ્ટ પર, એ તમને હું બતાવું. થોડુંક નેટવર્ક સ્લો છે, આ જોઈ શકો, બરાબર? આ તમે જોઈ શકો, ઘણી એવી પોસ્ટ હોય છે, બરાબર? આ કેરીની મૂકી હતી, આ એક મારા ખેતરનો વિડીયો ફોટા મારા મૂક્યા હતા, બરાબર? તો એનું છે. આ રીતે બધી મારી જે પોસ્ટ છે, આ ઘણી બધી પોસ્ટ, બરાબર? આ તો બે ત્રણ દિવસની છે, એટલે આ ગઈકાલે એક રિઝલ્ટની ખાસ મૂકી હતી મેં કે મારા જે પ્રિય વિદ્યાર્થીઓ છે તેને એક લખી હતી એક કે માર ખાવા તૈયાર રહેજો, તો એ પણ ઘણાને પસંદ આવી અને આ ડોલર બન્યા છે, બરાબર? એવા તો ઘણા બનશે. આ તો કરન્ટલી જેમ જેમ તમારા વ્યૂઝ આવે છે એમ એમ બનતા હોય છે, બરાબર? આ કરન્ટલી ફ્રેશ છે. આ તમે એક ગઈકાલની એક સ્ટોરી મૂકેલી હતી, તો એ ખાસ મૂક્યું છે. અને તમે જે સ્ટોરીને સોંગ મૂકો ને એ આ ફેસબુકની લાઇબ્રેરીમાંથી મૂકો, એટલે કોપીરાઇટ ક્લેમ આવે નહીં, બરાબર? આ તમે જોઈ શકો છો, બરાબર? હા, એટલે આવું ઘણું જે કે રેલવેની ઇન્ફોર્મેશન આવી. મોટે ભાગે મારી પોસ્ટ એવી હશે નોકરીની બાબતમાં, એટલે મારા ફોટો વધારે હોય છે, ફોટોની જે કોન્ટેન્ટ, બરાબર? એટલે ફેસબુક મને રિક્વાયર કરે કે જેમ બને તમે વિડીયો કરતાં ફોટાને વધારે અપલોડ કરો, તો એના માટે આ છે, બરાબર? તમે જોઈ શકો છો આ જે ઝીરો ઝીરો વન ને એ દેખાય છે ને, બરાબર? આ એ ડોલર બને છે, બરાબર? તો એવા તો નીચે ઘણા બધા એક અમુક પોસ્ટમાં એક ડોલર એવા બન્યા છે. પણ એ વ્યૂઝ પર ચાલે છે, તમારી પોસ્ટ કેટલા લોકો સુધી જાય છે, તમે જેટલું ઓરિજિનલ કોન્ટેન્ટ અપલોડ કરશો એટલું તમને એ ફાયદો રહેશે, બરાબર? ઘણા કેવું કરે કે બીજાને આ વિડીયો કા ઉઠાવીને કરે છે. મને પણ બીજાને ઘણી પોસ્ટ ગમે છે, પણ એને એડિટ કરવાના અમુક નિયમો છે, બરાબર? ઘણાના ઘણા કરે છે પણ એ વોટરમાર્ક આવી જાય છે બીજાનું, તો એવી રીતે ના કરતા, જેમ બને એમ પોતાનું અપલોડ કરજો કોન્ટેન્ટ. જો આ કેરીની સિઝનનું એક મૂકેલું હતું, તો કેરીની સિઝન આવી ગઈ એમ, એમાં ત્રણ ડોલર બન્યા, એના નીચે એક છે, બરાબર? તો આ રીતે ઘણું બને છે.
તો એવા તો નીચે ઘણા છે. મતલબ ટોટલી કહેવા જામ તો તમને આ બધું ભેગું થઈને આ છેલ્લે તમને એક અર્નિંગ બતાવે છે, બરાબર? અને આ તો આટલા દિવસની છે. જેમ જેમ તમારી ચેનલ આગળ જશે, ગ્રોથ થશે, તેમ તેમ આ ઇન્કમ પણ વધશે. તો આશા રાખું મિત્રો, આજના માટે આટલું જ, કેમ કે ઘણું બધું આજે કહી જશે, તમે બધું આગલું ભૂલી જશો. તો સૌપ્રથમ તમારું પ્રોફેશનલ ડેસ્ક મોડ ઓન કરો, તમારી જે કેટેગરી છે એને ડિજિટલ ક્રિએટર કરો, બરાબર? અને જેમ બને એમાં પોતાના ઓરિજિનલ કોન્ટેન્ટનો ઉપયોગ કરો. કોઈ તમે જાતે કોન્ટેન્ટ બનાવો છો, કોઈ વિડીયો બનાવો, કોઈ પોસ્ટ બનાવો ને, તો એક વોટરમાર્ક આપો. જેમ કે મારી ઘણી પોસ્ટમાં તમે જોશો, જોવા મળશે ગૌરાંગ પટેલ કાં તો માસ્ટર ગૌરાંગ પટેલ, બરાબર? માસ્ટર ગૌરાંગ પટેલ મારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે અને ઇન્સ્ટાગ્રામ પરથી ડાયરેક્ટ ફેસબુક પર આવે છે, એટલે બંને થ્રુ ચાલે છે. એટલે આ બે નામ મારા હોય છે, જેથી આપણું કોઈ ડુપ્લિકેટિંગ ના કરી શકે. તો બરાબર. અને જેમ બને એમ તમારે ફોલોઅર્સ વધારો. પહેલાં કેવું હતું કે દસ હજાર ફોલોવર્સ હોય તો જ આ બધું મળતું. હવે એવું કંઈ નથી, તમારે મિનિમમ પાંચસો હોય ને. ને એક ખાસ મહત્ત્વની વાત કે જેવું તમે પ્રોફેશનલ આ જે ડેસ્કબોર્ડ ઓન કરશો, એનું મૂડ ઓન કરશો, એટલે જે તમારા ફ્રેન્ડ લિસ્ટ છે ને, ફ્રેન્ડ બતાવે છે, એ તમને ફોલોવર્સમાં કન્વર્ટ થઈ જશે, બરાબર? આ તમે મારા જોઈ શકો છો, બરાબર, કે આટલા ફોલોવર્સ છે, બરાબર? તો તમારા ફ્રેન્ડની જગ્યાએ ફોલોવર્સ દેખાતું થઈ જશે. બીજું કે તમારા ફ્રેન્ડ રિક્વેસ્ટ જે જાય છે કે આપણે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી, રિક્વેસ્ટ મોકલવી, બરાબર, એની જગ્યાએ સામેવાળાને એવું દેખાય કે ફોલો, લાઈક આવું. તો આશા રાખું મિત્રો, તો તમને ખબર પડી હશે. અને આવા જ વિડીયો, ઇન્ફોર્મેશન, નોકરીની લગતી બાબતો, જનરલ નોલેજ, ધાર્મિક બાબતો, ઘણી આરોગ્યને લગતી બાબતો, બરાબર, હું આ ચેનલ પર અપલોડ કરું છું. તો લાઈક, કોમેન્ટ, શેર કરી બીજા મિત્રોને પણ મદદરૂપ થવું અને આ રીતે મને સપોર્ટ કરતા રહો. હું આશા રાખું કે આ વિડીયો દ્વારા તમને થોડું ઘણું તો સમજ પડી હશે, અને ના સમજ પડે તો મને ડીએમ કરી શકો, જેથી હું તમને જેમ બને ટાઈમ કાઢીને હેલ્પ કરવાનો પ્રયત્ન કરીશ. તો ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.